સુરત શહેર ખાણીપીણી માટે તો વખણાય જ છે, પરંતુ તહેવારોની ઉજવણીમાં પણ સુરતની કોઈ જોડ જડે એમ નથી. એક તરફ જ્યાં નવરાત્રિ મહોત્સવની ઉજવણીની તૈયારીઓને આયોજકો દ્વારા અંતિમ ટચ આપવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ ગરબા ગ્રાઉન્ડમાં અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈને ગરબે રમતા ખેલૈયા નવરાત્રિની શોભા વધારે છે. સુરતીઓ દ્વારા નવલા નોરતાના આ નવ દિવસ ગરબે ઝૂમવા ટ્રેડિશનલ કપડાં, મોંઘાદાટ ચણિયાચોળી, ઓર્નામેન્ટ સહિતની ખરીદારી તો કરી જ રહ્યા છે. બીજી તરફ ટ્રેડિશનલ ડ્રેસમાં સુંદરતાને વધુ નિખારવા માટે ખાસ કરીને યુવતીઓ બ્યુટિશિયનની મદદ લેતી હોય છે. હાલમાં સુરત શહેરમાં બ્યુટી પાર્લરમાં એડવાન્સ બુકિંગ પણ ફૂલ થઈ ગયા છે. વધુમાં યુવતીઓમાં અવનવી હેરસ્ટાઇલ અને એ પ્રમાણેનો મેકઅપ, હેર કલર, ફેશિયલ તેમજ હેર ટ્રીટમેન્ટની હોડ જામી છે, જેને પગલે નવરાત્રિનો રંગ ખરા અર્થમાં નિખરી રહ્યો હોવાની લાગણી પણ લોકો વ્યક્ત કરી રહ્યા છે.
છે. અત્યારે નવરાત્રિ મારો ફેવરેટ ફેસ્ટિવલ છે. અત્યારે મેં નવરાત્રિની બધી જ તૈયારી ચાલુ કરી દીધી છે. સુરતમાં પ્રી નવરાત્રિ બી થાય છે, એમાં મેં અલગ અલગ ચોલી, ડિફરન્ટ ડિફરન્ટ ચોલી ડિસાઇડ કરી લીધા છે, અલગ અલગ સ્ટાઇલિંગ ડિસાઇડ કરી લીધા છે. અત્યારે હું નવરાત્રિમાં લાઇટ મેકઅપ જ કરાવીશ અને રોજ અલગ અલગ સ્ટાઇલિંગ કરાવીશ, ડિફરન્ટ ડિફરન્ટ.
નવરાત્રિના ચોલી, બધી ઓર્નામેન્ટ્સ, પછી શું મેકઅપ કરવાનું છે, હેરસ્ટાઈલ કઈ રહેશે, બધી તૈયારી થઈ ગઈ છે. હવે ફક્ત નવરાત્રિની જ વેઇટિંગ છે મારી અને પ્રી નવરાત્રિ પણ અત્યારે ચાલી રહી છે. એમાં પણ હું બહુ જ ઉત્સાહથી નવરાત્રિ, જેવી રીતે નવરાત્રિ રમીએ એવી રીતે જ હું પ્રી નવરાત્રિ પણ એન્જોય કરું છું. હવે ખાલી મારી ફિફ્ટીન ડેઝની નવરાત્રિ જ ચાલુ છે એવું જ મને લાગે છે.
દર વર્ષે નવું શું લાવી કે જેથી ખેલૈયાઓ હજારો લોકોના વચ્ચે આમ ઉભરીને આવે, એ લોકો કંઈક ડિફરન્ટ દેખાય અને વળી એક જ વ્યક્તિને નવે નવ દિવસ નવો નવો લુક આપવો એક જવાબદારી બની જતી હોય છે. લોકો હેરમાં ડિફરન્ટ સ્ટાઇલ પસંદ કરતા હોય છે. એમાં થ્રેડ વર્ક, મિરર વર્ક, કોડી આવા વેરિએશન દ્વારા અમે એમને ડિફરન્ટ દેખાડતા હોય છે દર. ઓલરાઈટ, તો મેકઅપમાં લોકો બહુ વધારે પડતું ગોડી લુક નથી પસંદ કરતા. લોકો લગભગ સેટલ અને વોટરપ્રૂફ મેકઅપ પસંદ કરતા હોય છે, જેથી કરીને લોકો રમે, પરસેવો થાય તો એમનો મેકઅપ જતો નહીં રહે, નેચરલ લુક દેખાય અને એ લોકો એટલા ખુશ હોય કે એ મેકઅપ એનહેન્સ થાય અને એમની એમની સ્કિન સાથે બ્લેન્ડ થઈ જાય એવો લુક એ લોકો પસંદ કરતા હોય છે.